નખત્રાણા વથાણ ચોકથી બસ સ્ટેશન સુધી ફૂટ ફૂટના ખાડા, ક્યારે આવશે સમસ્યાનો અંત? નખત્રાણા વથાણ ચોકથી કરી અને બસ સ્ટેશન સુધી ફૂટ ફૂટના ખાડા પડ્યા છે. લોખંડ સ્ટીલ દેખાય છે, જૂનું લોખંડ દેખાય છે અને ફોર વ્હીલર ટુ વ્હીલરની અવરજવરની વચ્ચે પવનચક્કી અને ગુજરાત રાજ્ય એસટી વિભાગના મોટા વાહનો પસાર થઈ રહ્યા છે, ત્યારે દરરોજના બેથી પચીસો નાના મોટા વાહનોની રોડની અવરજવર વચ્ચે રોડ પાસ કરવો બહુ ગંભીર બાબત છે. ત્યારે રોડને બચાવો, ગાડી બચાવો કે જીવ બચાવો, આવી પરિસ્થિતિમાં જનજીવન બહુ દોહેલું જીવન જીવી રહ્યા છે. ત્યારે સરકારશ્રીની અનેકવિધ યોજનામાં પાણી, લાઇટ, રોડ રસ્તાની જે ખાતરી આપવામાં આવી હતી એ ખાતરીના સંદર્ભમાં નખત્રાણા કચ્છનું બારડોલી અત્યારે કણસી રહ્યું છે. નગરપાલિકા હોય, આરએનબી હોય કે રોડ રસ્તા બાંધકામ શહેરી વિસ્તારમાં આવતું હોય તો વહેલી તકે ગ્રાન્ટ ફાળવી અને નખત્રાણાની જનતાને સારો રોડ આપો અને વહેલી તકે આ ફૂટ ફૂટના ખાડા પૂરવા માટે તસ્દી લેવામાં આવે તેવી અરજ છે. અન્યથા જન આંદોલન કરી અને તાળાબંધી કરવાનો વખત આવશે. કચેરીના અધિકારીશ્રીઓ અહીંયા ચોવીસ કલાકમાં પસાર થાય છે, પણ આ ખાડા કાન કરી નીકળી જાય છે, પણ ખાડા પૂરવામાં આવતા નથી અને કરોડોની ગ્રાન્ટ એના બિલો ખોટા રાતોરાત રકમ બિલો પાસ થઈ જાય છે, પણ અહીંયા કોઈ પણ સુવિધા આ બાબતની જોવા મળતી નથી એવું પીસી ચાવડા નખત્રાણાએ જણાવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.